સભ્ય છે તેર તારીખ.
અચ્છા, જે જગ્યાએ પૂર્ણ થશે અહીંયા કોઈ વિશેષ કાર્યક્રમ?
ચોક્કસ યાત્રા ત્યાં ક્રાંતિ સભા થશે ત્યારે મોરબીની ક્રાંતિ સભા હશે, રાજકોટ ખાતે છે સંવેદના સભા થશે અને એ જ રીતે સંભવ હશે ત્યારે એ ન્યાય સભા સ્વરૂપે પરિવારો જે છે એને મળીને આવ્યા. મોરબીના અનેક કાંડના પીડિતો, અનેક કાંડ હું કહું છું, આ અનેક કાંડના પીડિતો એ વચ્ચે વચ્ચે યાત્રામાં જોડાવાના છે. અત્યારના તબક્કે આપણાને ઝુલતા પુલનું એટલે જલકાંડ, અગ્નિકાંડ એની જ વિચાર આવે, પણ આ સિવાયના પણ જે કાંડ છે એના પણ પીડિતો આ યાત્રામાં સમયાંતરે જોડીને પોતાની વેદનાની વાત કરશે અને એની પણ આમાં લડાઈમાં એ લોકો સાથે છે. આ સમગ્ર રીતે ગુજરાતની જનતા આખા એક પછી એક યાત્રાના તબક્કાવાર એ લોકો આ એમાં ભાગ લેશે.
અચ્છા, આ આ યાત્રા કોંગ્રેસ પ્રેરિત જ રહેશે કે ઇન્ડિયા ગઠબંધન પ્રેરિત, મતલબ આપના નેતાઓ કે કોઈ આ?
આ ગુજરાત ન્યાય યાત્રા અત્યારે કોંગ્રેસના દ્વારા આયોજન થઈ રહ્યું છે, પરંતુ આમાં ગુજરાતની જનતા જોડાશે, માત્ર કોંગ્રેસના કાર્યકર્તા નહીં. આમાં દેશભરથી પણ અમુક કાર્યકર્તાઓ આવી રહ્યા છે. પક્ષમાં ન હોય અને આ યાત્રાને સમર્થન કરતા હોય એવા લોકો પણ, વ્યક્તિઓ અને નેતાઓ પણ આમાં આ યાત્રામાં જોડાશે.
કઈ કઈ ઘટનાઓના પીડિતોનો સંપર્ક અત્યાર સુધીમાં કર્યો છે?
સોરી,
કઈ કઈ ઘટનાઓ જે બની છે સૌરાષ્ટ્રમાં, એમાંથી કયા કયા પીડિતો છે એમનો સંપર્ક કયા કે આપની પાર્ટીએ, આપના નેતાઓએ કર્યો છે અને એ લોકોએ કન્સલ્ટ ના પાડી?
હા, ફોકસ ચાર મુખ્ય ઘટનાઓ ઉપરનો છે. આપણે ચર્ચા પણ જે વાત થઈ એ પ્રમાણે કે મોરબી નો જલકાંડ, અહીંયા ટીઆરપી વાળો જે અગ્નિકાંડ, હરણીકાંડ અને તક્ષશિલા કાંડ, પરંતુ આ સિવાયના જે કાંડ છે એ લોકો સાથે પણ સંપર્કમાં છીએ. એ લોકો પણ આ યાત્રામાં પોતે સામેથી જોડાવા માટેનું અને એના ન્યાયની પણ આ લડાઈ છે. એટલે પણ અત્યારે પ્રાઇમ ફોકસ જે ચાર ઘટનાઓ ગુજરાતની છે એની ઉપર, પણ સાથે સાથે ગુજરાતમાં બનેલી અનેક ઘટનાઓના પીડિત પરિવારો પણ આમાં જોડાવાના છે. એ અમે કાર્યક્રમ દરમિયાન આપ સૌની સમક્ષ ત્યારે જાહેરાત કરશું.
કેવા પ્રકારનો કે કેવો ન્યાય આપ ઈચ્છી રહ્યા છે કોંગ્રેસ? કોંગ્રેસ કેવા કેવો કે કેવા પ્રકારનો ન્યાય ઈચ્છી રહી છે કે માંગી રહી છે?
જો અત્યારે આપ સૌ જાણો છો એ પ્રમાણે ભારતીય જનતા પાર્ટી કોઈ પણ ઘટના ઘટે છે ત્યારે ચોક્કસ કોઈ એક વ્યક્તિને ટાર્ગેટ કે મોહરું બનાવી અને ભાજપના નેતાઓને બચાવી લેવાનું દુષ્કૃત્ય કરે છે. છેલ્લી બધી જ ઘટનાઓમાં જેમ કે મોરબીની ઘટનામાં કોઈ એક કે બે વ્યક્તિઓને ટાર્ગેટ કર્યા, પરંતુ એની મંજૂરી આપનાર આખી મ્યુનિસિપલને એ લોકોએ સુપરસીડ કરી, તો પછી મ્યુનિસિપલના અધિકારીઓ અને પદાધિકારીઓ જે છે કે એના નગરપતિ કે મેયર છે કે એના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે એ દોષિત નથી એવું કઈ રીતે સરકાર જે છે એ ક્લીન ચીટ આપી શકે? રાજકોટની ઘટનામાં બધા જ ઠરાવો, એમાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, એમાં પૂર્વ મેયર, જે તે સમયના મેયર અને એમના કોર્પોરેટરોનું ઇન્વોલ્વમેન્ટ સીધું હોવા છતાં પણ અત્યારે આપણે જોયું કે જે હમણાં સીટનો કે ચાર્જશીટ જે થઈ એમાં નામોનો ઉલ્લેખ જે થયો એ માત્ર ને માત્ર ભાજપના પદાધિકારીઓને બચાવી લેવા માટેનું ષડયંત્ર છે. અને માટે આ ન્યાયયાત્રામાં દોષિત જે પણ હોય, દોષિત કોન્ટ્રાક્ટર પણ હોય, દોષિત ભાજપાનો પદાધિકારી પણ હોય કે દોષિત સરકારનો સિનિયર અધિકારી પણ હોય, એ દરેકની સામે તપાસ થવી જોઈએ એના માટે. અને તો જ જે લોકોએ જીવ ગુમાવ્યા છે એ લોકોને ન્યાય મળ્યો ગણાય. સાથે સાથે ચાર લાખના ચણા મમરાની જે સરકારે જાહેરાત કરેલી એની સામે પણ આ લડાઈ છે કે ચાર લાખ તો એના આ ન્યાયની લડાઈમાં ખર્ચાઈ જાય છે, એટલે આ ચણા મમરાના બદલે દોષિતોને યોગ્ય વળતર મળે ત્યારે ન્યાય ગણાય. એટલે દોષિતોને સજા અને પીડિતોને ન્યાય એ આ યાત્રાનું મુખ્ય લક્ષ્ય છે. અને દોષિતોને સજા એટલે કાગળ ઉપર કોઈને મોહરું બનાવીને સજા નહીં, હકીકતમાં ભાજપાના મંત્રીઓ સુધી આ રેલો પહોંચે છે, ગાંધીનગર સુધી આ રેલો પહોંચે છે, તો ત્યાં સુધી એવું શક્ય જ નથી કે ગાંધીનગરમાં બેઠેલા ભારતીય જનતા પાર્ટીના અલગ અલગ મિનિસ્ટરોને એમના આકાઓની મરજી ના હોય તો કોઈ એક સરકારી અધિકારી એક પદ ઉપર વર્ષો સુધી રહી શકે, એ સ્ટેન્ડિંગ કમિટીમાં ઠરાવો થઈ જાય અને બધી જ મંજૂરીઓ મળી જાય એવું બની શકે નહીં. આમાં તો તપાસ કરનાર અધિકારી જે તે સમયે દોષિત હતા એ એમાં ઇન્વોલ્વ હતા ને એ તપાસ કરે એવા પ્રકારનો ઘાટ ઘડાયો છે. એટલે સાચા દોષીઓને સજા મળે એ આ ન્યાયયાત્રાનો ઉદ્દેશ છે. સાથે સાથે મિત્રો એક વાત કે વિધાનસભામાં આ સવાલો ઉઠાવવામાં આવશે અને રાહુલજી એમણે જે આપ સૌ જાણો છો કે પીડિતોને જ્યારે મળ્યા અને પીડિતોને એમણે આશ્વાસન આપેલું, એટલે રાહુલજી પણ સંસદમાં આ કોંગ્રેસના સંસદ સભ્યો ગુજરાતના અન્યાયની, અત્યાચારની વાત અને આ પીડિતોના ન્યાય માટેની વાત જે છે આવનાર સમયમાં ઉઠાવવા જઈ રહ્યા છે.
કઈ તારીખે યાત્રા શરૂ થાય?
કઈ તારીખે યાત્રા?
યાત્રા શરૂ થાય
નવમી ઓગસ્ટે ક્રાંતિ દિવસે મોરબીમાં ક્રાંતિ સભા કરીને યાત્રાની શરૂઆત થશે.
હવે હિન્દી
લાલજીભાઈ, એક હિન્દી બાઈટ.
હિન્દી હિન્દી હિન્દી.
બીજું કોઈને કઈ પૂછવું હોય તો પૂછો, પછી હિન્દી બાઈટ આપી દઈએ.
પ્રશ્ન આનું ગુજરાતી વાળું પતી જાય, હિન્દી બાઈટ કરી દઈએ.
સાહેબ, પૂર્ણાહુતિ કઈ તારીખ?
જિગ્નેશભાઈ કઈ, જિગ્નેશભાઈ તમે કઈ?
યાત્રાની પૂર્ણાહુતિ કઈ તારીખ?
તમે મોડા આવ્યા?
હા, બોલાય.
બાવીસ તારીખ ગાંધીનગર ખાતે અને વિધાનસભા.
એક શોર્ટમાં હું હિન્દીમાં કહું છું, પછી જિગ્નેશભાઈ ડિટેલમાં આને સવાલ જવાબ અને બીજું બાઈટ પણ અહીંયા આપશે. સાથીઓ, गुजरात में हो रहे अन्याय और अत्याचार की सीमा और उनका पाप का घड़ा भर चुका है। भाजपा के शासन में गुजरात की जनताओं को गुजरात की जनता को हर जगह पे कहीं भी भाजपा के भ्रष्टाचार की वजह से बार बार पीड़ा सहन करनी पड़ रही है। जिस प्रकार से तक्षशिला में गुजरात की भोली भाली जनता के बाईस निर्दोष बच्चे को अपनी जान गंवानी पड़ी, उसके बाद मोरबी कांड हुआ जहां एक सौ चौंतीस लोगों ने अपनी जान गंवाई। इसके बाद हरनी कांड में सोलह लोगों ने अपनी जान गंवाई। और आप सब राजकोट वासी जानते हो कि राजकोट में भाजपा के भ्रष्टाचार की वजह से जो अग्निकांड हुआ, उस अग्निकांड में सत्ताईस लोग सरकारी आंकड़े के मुताबिक, बाकी तहकीकात करेंगे तो ये आंकड़ा मोरबी में भी बहुत ज्यादा है और राजकोट के अग्निकांड में भी। वो सब के खिलाफ और गुजरात में हो रहे अन्याचार और अत्याचार के खिलाफ कांग्रेस पार्टी की ओर से हमारे पार्टी के प्रेसिडेंट और सी एल पी लीडर के निर्देशन पर, हमारे प्रभारी के निर्देशन पर हम लोग गुजरात न्याय यात्रा नौ अगस्त को मोरबी से शुरू करने जा रहे हैं। वहां पर नौ अगस्त क्रांति दिन पर, अगस्त क्रांति दिन पर क्रांति सभा से इस यात्रा की शुरुआत होगी। वो यात्रा ढाई दिन के बाद राजकोट पहुंचेगी और राजकोट में टी आर पी गेम जोन के पास में संवेदना सभा होगी। वो संवेदना सभा के बाद वाया चोटीला से हम लोग सुरेंद्रनगर जाएंगे और सुरेंद्रनगर डिस्ट्रिक्ट में भारत की आजादी के दिन पंद्रह अगस्त के दिन हमारा महाध्वजवंदन का कार्यक्रम होगा और वहां से गांधीनगर यात्रा पहुंचेगी। ये गांधीनगर पहुंचने से पहले साबरमती गांधी आश्रम में वहां पर पूरे अहमदाबाद के साथियों के साथ जिसकी को लेकर हम लोग अन्याय और अत्याचार के खिलाफ वहां पर सभा करेंगे। और गांधीनगर में जब विधानसभा का सत्र चल रहा होगा इक्कीस, बाईस और तेईस, उसी दौरान हम अहमदाबाद और गांधीनगर में ये यात्रा लेकर जाएंगे जो गुजरात न्याय यात्रा के नाम से जानी जाएगी।
यात्रा का पहला पार्ट है। उसके बाद गुजरात के अलग अलग जगह से जो अन्याय और अत्याचार है, जैसे वडोदरा से सूरत की भी एक यात्रा होगी, उसी प्रकार से आदिवासी क्षेत्र में उसी तरीके से मछुआरे के साथ हो रहे अन्याय और अत्याचार, तो दरिया किनारा की यात्रा, कहीं किसानों की यात्रा, तो गुजरात में हर जगह पे इस प्रकार की एक के बाद एक यात्रा की शुरुआत होने जा रही है। और पहली यात्रा नौ अगस्त से मोरबी से होने वाली है, जिस यात्रा में देश के और प्रदेश के हमारे दिग्गज नेता, प्रदेश के प्रमुख और हमारे प्रभारी, हमारे विपक्ष के नेतागण और राष्ट्रीय स्तर के हमारे नेता सब लोग इस यात्रा में जगह जगह पर हिस्सा लेंगे। कई पार्लियामेंट के सदस्य भी इस यात्रा में हिस्सा लेंगे।
મોસ્ટલી કહી દીધું.
છતાંય સવાલો તમે તમારો
હું કે બ્રીફ કરું કે તમારા સવાલો લેવો.
ઊભા રહેજો ભાઈ, એક મિનિટ ઉભા રહેજો.
ઊભા રહેજો.
સાથી લાલજીભાઈએ વાત કરી એ પ્રમાણે આપ સૌ મિત્રો જાણો છો કે ભ્રષ્ટાચારમાં ડૂબેલી ભારતીય જનતા પાર્ટીની આ સરકારે અપેક્ષા મુજબ ટીઆરપી ગેમિંગ ઝોનની તપાસમાં કુલડીમાં ઘોળ ભાગ્યો. ભ્રષ્ટાચારમાં લિપ્ત ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, મેયરો, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, કોર્પોરેટરો, ધારાસભ્યો, સંસદ સભ્યો કોઈની પણ સામે ગુનાહિત પ્રવૃત્તિ કરવા બદલ, ભ્રષ્ટાચાર કરવા બદલ, ગેરકાયદેસર રીતે આ ટીઆરપી ગેમિંગ ઝોનને ચલાવવા બદલ જે લોકો રૂપિયા ખાધા એમાંના કોઈની પણ સામે કાર્યવાહી કરવામાં નહીં આવે એ સતત રાજકોટનું મીડિયા અને રાજકોટની આમ જનતા બોલતા હતા. એ જ પ્રમાણેની ભાજપના નેતાઓને આ તપાસની અંદર ક્લીન ચીટ આપવામાં આવી. આ ક્લીન ચીટની વિરુદ્ધમાં તમામે તમામ કસૂરવારોને જેલના સળિયા ગણવા માટે, એ તક્ષશિલાના પીડિતો હોય, મોરબીના, હવે કોંગ્રેસના ધારાસભ્યો આ મુદ્દો ઉજાગર કરીશું અને રોડ પર આ યાત્રા પહોંચે ત્યારે ગુજરાત જનતા, પીડિત પરિવારો અને સમગ્ર કોંગ્રેસનું નેતૃત્વ સવાલ પૂછતું છે કે શા માટે સત્યાવીસ નિર્દોષો હોમાયા છતાં હજુ તમે ગોળ ભાગી ના છો?
મેં પહેલા પણ કહ્યું, અમે આખી ટીમ સતત કહી રહી છે કે જ્યાં સુધી નોન કરપ્ટ અધિકારીઓને તપાસ સોંપવામાં આવે ત્યાં સુધી સાચી ન્યાયિક તપાસ થવાની નથી. અને એ જ બન્યું જેની રાજકોટમાં, સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં ચર્ચા હતી કે ભાજપના નેતાઓ અને પદાધિકારીઓને બક્ષી દેવામાં આવશે અને ફક્ત એક સાગઠિયા એકમાત્ર જાણે જવાબદાર હોય એ પ્રમાણેનું ચિત્ર ઊભું કર્યું છે. એટલે ભાજપની આ ભ્રષ્ટાચારી નીતિની વિરુદ્ધમાં એક પણ સમાજને આ સરકાર એક પણ કાંડમાં પણ ન્યાય આપવા માંગતી નથી. અને વિરુદ્ધમાં અમે લોકોએ ન્યાય યાત્રાનું આયોજન કર્યું છે અને અમે લોકો સંકલ્પબદ્ધ છીએ, છેક સુધી લડી લડવા છીએ. ન્યાય યાત્રા બાદ પણ પીડિત પરિવારોને લડવાની તૈયારી હશે તો એ બાદના કાર્યક્રમ પણ અમે વિચારીશું, પણ આ મુદ્દો અમે છોડવાના નથી. તક્ષશિલા, મોરબી, હરણીકાંડ અને ટીઆરપી ગેમિંગ ઝોન ઉપરાંત ગુજરાતમાં જે પણ લોકોને અત્યાચાર, અન્યાય અને ભ્રષ્ટાચારનો સામનો કરવો પડ્યો છે એ બધા જ લોકોનું આ ગુજરાત ન્યાય યાત્રામાં સ્વાગત રહેશે. બધા જ લોકો ભારતીય જનતા પાર્ટીના પાપનો ઘડો લઈને અમે જે નીકળવાના છો એની અંદર ચિઠ્ઠી નાખી, લિખિતમાં રજૂઆત કરી, મૌખિક રજૂઆત કરી, એ જે અત્યાચાર, અન્યાય અને ભ્રષ્ટાચારનો ભોગ બન્યા છે એની વિગતો પણ અમારા સુધી આપી શકશે, એટલી આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી જાહેરાત કરી છે.
અચ્છા, પૂર્વ મ્યુનિસિપલ કમિશનરોને બંનેને ક્લીન ચીટ મળી છે કે પરિવાર સાથે અહીંયા ગયા કઈ
મેં કહેલું એ પ્રમાણે નોન કરપ્ટ અધિકારીઓ તપાસ ટીમમાં ના હોય તો તપાસ ટીમમાં કુલડીમાં ગોળ જ ભગાય. આ બધા આઈપીએસ, આઈએએસ અધિકારીઓ એકબીજાના બચાવમાં છે. ભારતીય જનતા પાર્ટીના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનો, મેયરો, કોર્પોરેટરો, આમાંથી ઘણા લોકોના નામ મારી શુદ્ધ જાણકારી મુજબ સાગઠિયાએ આપેલા છે. લગભગ ઓગણચાળીસ લોકો લોકોના નામ પણ આમાં ખુલ્યા છે, છતાં એક પણ માણસની ધરપકડ આ સરકાર કરવા માંગતી નથી. મતલબ કે સરકાર એવું કરવા કહેવા માંગે છે કે મોરબીમાં ભલે રાજકોટના ટીઆરપી ઝોનમાં ભલે સત્યાવીસ લોકો હોય, અમારા પેટનું પાણી નથી હલતું, એ ભારતીય જનતા પાર્ટીનું વલણ છે.
જિગ્નેશભાઈ, આ યાત્રા છે રોજ કેટલા કિલોમીટરનું અંતર કાપશે કે નહીં?
ટોટલ ત્રણસો કિલોમીટરનું અંતર કાપીશું. અંદાજે રોજ વીસ પચીસ કિલોમીટરની પદયાત્રા રહેશે. અને લાલજીભાઈ કહ્યું પ્રમાણે પદયાત્રા દરમિયાન અમારા પ્રદેશના નેતાઓ, એઆઈસીસીના નેતાઓ, આગેવાનો, સામાજિક સંસ્થા સંગઠનના મિત્રો અને સૌ ભોગ બનનાર પીડિત પરિવારો એ વખતો વખત આમાં જોડાતા રહેશે.
કન્ટિન્યુઅસમાં કેટલા લોકો રહેશે?
લગભગ એકસો એક યાત્રી અમારી સાથે સતત જોડાતા રહેશે.
એક હિન્દીમાં રાહુલ ગાંધી ઉપર.
છેલ્લે આ આની સાથોસાથ એક વાત એ પણ આપના સમક્ષ કરવા માંગુ છું. જે બળાત્કારની ઘટનાનું પ્રકરણ સામે આવ્યું છે એ બહુ ચિંતાનો વિષય છે. મારી શુદ્ધ જાણકારી મુજબ પીડિતાના વકીલ એડવોકેટ આનંદ યાજ્ઞિકે કે પોલીસને લીગલ નોટિસ આપી એ બાદ જ ગુનો દાખલ કર્યો છે. મતલબ કે ગુજરાતની કેટલીક દીકરીઓનું શિયળ લૂંટાયું હોય, એમની આબરૂ લૂંટાઈ હોય, છતાં વકીલો અને લડનારા માણસો પ્રેશર ના કરે ત્યાં સુધી ભારત માતા કી જયનો ખોખલો નારો બોલાવનારી આ સરકાર એ દીકરીઓની સુરક્ષા વિશે કશું જ કરવા માંગતી નથી. આ દીકરી અને એના પરિવારજનોએ મારો પણ સંપર્ક કર્યો છે. આજે અહીંયા રાજકોટ મને મળવા આવવાના છે. એમની એક જ માંગણી છે કે એના તમામે તમામ કસૂરવારોની ધરપકડ થાય. મારી મીડિયાના કેટલાક મિત્રો સાથે વાત થઈ અને પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી ભાજપના એક મહિલા આગેવાને પણ કહેલું કે છ જેટલી બળાત્કારની વિગતો એમની પાસે પડી છે, તો રાજ્યના મુખ્યમંત્રીએ, રાજ્યના ગૃહમંત્રીએ સામે ચાલીને પોતાના જ પક્ષના આ કાર્યકર્તા જ્યારે કહી રહ્યા હોય કે છ જેટલી દીકરીઓ પર બળાત્કાર થયો છે, તેનો કોગ્નિઝન્સ લઈને એ છ એ છ પ્રકરણમાં ગુનો દાખલ કરીને ચોવીસ કલાકમાં ધરપકડ કરવી જોઈએ. આ દીકરીઓએ પોતાની ઉપર બળાત્કાર કરનારા કસૂરવાર આરોપીઓની ધરપકડ માટે દર દરની ઠોકર ખાવી પડે એ આપણી સરકારને શોભતું નથી. એટલે આપના માધ્યમથી રાજ્યની સરકાર અને પોલીસને વિનંતી કરું છું કે તાબડતોબ ચોવીસ અડતાલીસ કલાકમાં આ તમામે તમામ બળાત્કારીઓની ધરપકડ કરવામાં આવે, નહીં તો આવા અનેક પીડિતો અમારી યાત્રામાં પણ જોડાશે. અમે લોકો એમને પણ સંપૂર્ણ સાથ સહકારને ટેકો આપવાના છીએ. દીકરીઓના આત્મસન્માનના મુદ્દે એ કોઈ પણ સમાધાન ના હોઈ શકે. उनकी गिरफ्तारी हो रही है और इसलिए इन सारे प्रकरणों को एक साथ लेकर गुजरात प्रदेश कांग्रेस समिति के नौ अगस्त के दिन से हम लोग एक गुजरात न्याय यात्रा का प्रारंभ कर रहे हैं। जो विधानसभा का सत्र चालू होने वाला है अगस्त में, तब तक ये यात्रा हमारी चालू रहेगी और हमारे गुजरात प्रदेश कांग्रेस समिति के और ए आई सी सी के नेता लोग और जो जो अलग अलग अत्याचार की वारदातों में, मामलों में भोग बने हुए पीड़ित हैं, वो तमाम लोग भी इस यात्रा में जुड़ेंगे। गुजरात न्याय यात्रा का केवल एक ही मकसद है कि हर कीमत पर सभी जाति और धर्म के लोग जो गुजरात में अलग अलग अत्याचार, अन्याय, कांड और भ्रष्टाचार के शिकार हुए, उन तमाम लोगों को जस्टिस मिले, तमाम लोगों को न्याय मिले।
राहुल गांधी कब जुड़ने वाले हैं?
कांग्रेस पार्टी के सभी नेताओं को हम लोग आमंत्रित करने वाले हैं। राहुल जी को, खड़गे साहब को, केसी वेणुगोपाल साहब को, सबको हम लोग लिखने वाले। जब भी जिस नेता की अनुकूलता रहेगी, उनको कन्वीनियंस रहेगा, तो वो पीड़ित परिवारों के साथ रहे। लेकिन राहुल जी ने पहले भी पीड़ितों के साथ जूम कॉल में बात किया था, अहमदाबाद में उनसे पर्सनली मुलाकात भी की है और आने वाले दिनों में हमारी पार्टी पार्लियामेंट में भी इस सवाल को उठाने वाली है, तो राहुल जी भी उनसे संभव होगा तो इस यात्रा में जुड़े।
ओके।
એક ખાલી.